છું. નારદ મુનિની આવી સ્તુતિ સાંભળી અને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે ભાગ્યશાળી નારદ મુનિ, તમે શા માટે અહીંયા આવ્યા છો અને તમારા મનમાં શી ઈચ્છા છે? તમે જે કંઈ મને પૂછશો એનું સઘળું હું તમને કહીશ. નારદ ઉવાચ, નારદ મુનિ બોલ્યા કે હે ભગવાન, મનુષ્ય લોકની અંદર જુદી જુદી યોનિની અંદર ઉત્પન્ન થઈ અને અનેક પ્રકારના પાપ કર્મોથી દુખી થઈ અને લોકો પીડાઈ રહ્યા છે કે હે નાથ, જો આપની મારી ઉપર કૃપા હોય તો તેઓના દુઃખો ક્યાં ટૂંકા ઉપાયથી દૂર થઈ શકે એ સાંભળવા હું આપની પાસે ઈચ્છા રાખું છું. શ્રી ભગવાન બોલ્યા કે હે વત્સ, તમે લોક કલ્યાણ કરવાની ઈચ્છાથી ઉત્તમ એવો પ્રશ્ન પૂછ્યો છે કે જે કરવાથી મનુષ્ય સંસારના નાના મોટા સુખ અને દુઃખને અંતે મોહમાંથી મુક્ત થાય છે, એ હું તમને કહું છું, તો તમે તે સાંભળો. કે હે વત્સ, મનુષ્ય લોકને સ્વર્ગલોકની અંદર અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું આ વ્રત છે, જે મને તમારા ઉપર ઘણો સ્નેહ હોવાને કારણે જણાવું છું. જે સત્યનારાયણ દેવનું વ્રત છે, જેને સારી રીતે અને વિધિપૂર્વક કરવાથી મનુષ્યલોકની અંદર સુખ મેળવી અને જીવનને અંતે પરલોક એટલે મોક્ષને પ્રાપ્ત કરે છે. શ્રી વિષ્ણુ ભગવાનનું આવું વાક્ય સાંભળી અને નારદ મુનિ બોલ્યા કે સત્યનારાયણ ભગવાનના વ્રતનું શું ફળ છે? આ વ્રતની શું વિધિ છે? આ વ્રત કોણે કર્યું હતું અને આ વ્રત ક્યારે કરવું એ બધું તમે મને વિસ્તારથી કહી સંભળાવો. શ્રી ભગવાન બોલ્યા કે હે નારદ મુનિ, આ વ્રત ત્રિવિધ દુઃખો અને શોક વગેરેને નાશ કરવા વાળું છે, સંપત્તિ વધારે છે અને આ વ્રત સૌભાગ્ય અને સંતતિ આપનારું તેમજ વિજય આપનારું વ્રત છે. કોઈ પણ દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવ ચિત્ત થઈ અને મનુષ્ય આ વ્રત કરી શકે છે. શ્રી સત્યનારાયણ દેવનું આ વ્રત પૂજન થઈ બ્રાહ્મણો, કુટુંબીજનો અને મિત્રોની સાથે સાયંકાળે એટલે કે રાત્રિએ આરંભ કરવો. પ્રસાદને માટે લોટ, દૂધ, ઘી, ખાંડ સવાયા પ્રમાણમાં લઈ અને તેનો શીરો તૈયાર કરવો. પ્રસાદમાં ફળ ફળાદિ વગેરે લઈ અને ભગવાનને નૈવેદ્ય ધરવું. કોઈ કારણસર ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લોટ લેવો, સાકર ન મળે તો ગોળ વાપરવો. આ બધી ખાદ્ય સામગ્રી સવાઈ એકઠી કરી અને ભગવાનને ધરવી. પોતાના સગાવાલા અને સ્વજનોની સાથે કથાનું શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી ભાઈ ભાંડવો, સ્નેહીજનો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું. પોતે પણ સત્યનારાયણ દેવનો પ્રસાદ લેવો. પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાના ઘરે જવું. આ પ્રમાણે સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી મનુષ્ય પોતે ઈચ્છિત ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય છે અને તેની મનોકામના સિદ્ધ થાય છે. વિશેષ કરીને કળિયુગમાં પૃથ્વી ઉપર સુખી થવાનો ટૂંકો અને સરળ એક જ ઉપાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યનારાયણ કથાયામ પ્રથમો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ દેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. અથ અધ્યાય બીજો. શ્રી સુત ઉવાચ અથાન્યસ્વં પ્રવક્ષ્યામિ કૃતેન પુરા દ્વિજ કશ્ચિત કાશીપુરે રમ્યે આસિતો વિપ્રનિર્ધન. શ્રી સુતજી બોલ્યા કે હે મુનિઓ, આ વ્રત પૂર્વે જેમણે કર્યું હતું તે કથાનો વૃતાંત હું તમને કહું છું. રમણીય એવી પવિત્ર કાશી નગરીની અંદર એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી ઉપર ભિક્ષા માંગવા માટે સવાર સાંજ ભટકતો હતો. આ બ્રાહ્મણને દુખી જોઈ અને બ્રાહ્મણો પ્રત્યે પ્રેમ રાખનારા એવા વિષ્ણુ ભગવાન એક બ્રાહ્મણનું રૂપ લઈ અને ભિક્ષા માંગતા દરિદ્ર બ્રાહ્મણને તેણે આદરથી પૂછ્યું કે હે બ્રાહ્મણ, માનવ જાતિમાં શ્રેષ્ઠ એવા તમે ઘણા દુખી થઈ અને આ પૃથ્વી ઉપર શા માટે ફરો છો? હું તમારા દુઃખનું કારણ સાંભળવા ઈચ્છું છું, માટે તમે મને કહો. બ્રાહ્મણ બોલ્યો, હું અતિ દરિદ્ર બ્રાહ્મણ છું અને પેટના પોષણને માટે આ પૃથ્વી ઉપર સવાર સાંજ ભિક્ષા માંગવા માટે ભટકું છું. જો આપ આ મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો મને કૃપા કરીને કહો. વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા કે શ્રી સત્યનારાયણ દેવને નામે ઓળખાય છે એવા વિષ્ણુ ભગવાન સર્વ ઈચ્છિત વસ્તુને આપનારા છે. તમે તેનું વ્રત પૂજન કરો. તે વ્રત બહુ ઉત્તમ વ્રત છે કે જે કરવાથી મનુષ્ય સઘળા દુઃખોમાંથી મુક્ત થાય છે અને વધુમાં તે વ્રત પૂજાનો વિધિ વિધાન પણ કાળજીથી સમજાવી અને વૃદ્ધ બ્રાહ્મણના વેશધારી ભગવાન સત્યનારાયણ દેવ એટલે કે વિષ્ણુ ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. વૃદ્ધ બ્રાહ્મણે જે વ્રત કહ્યું છે એ વ્રત હું અવશ્ય કરીશ એવો દ્રઢ નિશ્ચય કરી અને વિચારમાં ને વિચારમાં રાત્રે તે બ્રાહ્મણને નિંદ્રા પણ આવી નહીં. બીજે દિવસે રોજ કરતા વહેલો ઉઠ્યો અને આજે હું સત્યનારાયણ દેવનું વ્રત કરીશ એવો સંકલ્પ કરી અને બ્રાહ્મણ ભિક્ષા માંગવા માટે નગર તરફ ગયો. અને બન્યું પણ એવું કે તે દિવસે બ્રાહ્મણમાં ભિક્ષામાં રોજ કરતા પુષ્કળ દ્રવ્યની પ્રાપ્તિ થઈ અને તેણે મનમાં ને મનમાં ભગવાન તેણે સત્યનારાયણ દેવનું વ્રત પૂજન કર્યું. આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોમાંથી મુક્ત બન્યો અને ખૂબ સંપત્તિવાન થયો અને શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે તેને પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ. તે દિવસથી માંડી અને મહિને મહિને અને યોગ્ય દિવસે અને દર પૂર્ણિમાને દિવસે તે સત્યનારાયણ દેવનું વ્રત કરવા લાગ્યો. આ પ્રમાણે સત્યનારાયણ દેવનું વ્રત કરી સર્વ પાપોમાંથી મુક્ત બની અને દુર્લભ મોક્ષને પામ્યો. હે બ્રાહ્મણો, જે માણસ પૃથ્વી ઉપર વિધિપૂર્વક સત્યનારાયણ દેવનું વ્રત કરશે તેના સર્વ દુઃખો નાશ પામશે. આમ ભગવાન શ્રી સત્યનારાયણે મહાત્મા શ્રી નારદ મુનિને આ જે વ્રત વિશે કહ્યું હતું એ મેં તમને કહ્યું કે હે ઋષિ મુનિઓ, તમને હવે બીજું હું શું કહું? ઋષિ મુનિઓ બોલ્યા, હે સુત પુરાણી, તે બ્રાહ્મણની પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું? આ વ્રત કોણે જાણ્યું? આ પૃથ્વી ઉપર આ વ્રત કોણે કર્યું? આ બધું સાંભળવા અમે ઈચ્છા રાખીએ છીએ કે જેથી આ વ્રતની ઉપર અમારી શ્રદ્ધા વધતી જાય છે. શ્રી સુતજી બોલ્યા કે સર્વ મુનિઓ, જેણે જેણે પૃથ્વી ઉપર આ વ્રત કર્યું હતું તેની કથા તમે સાંભળો. એક દિવસ તે શ્રેષ્ઠ બ્રાહ્મણ શતાનંદ નામે પોતાના વૈભવ પ્રમાણે અને પોતાના કુટુંબીજનો અને ઇષ્ટમિત્રોને સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતા હતા. તે વખતે લાકડા કાપીને વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તેના ઘરની પાસે આવ્યો. તેણે લાકડાનો ભારો બહાર મૂકી અને બ્રાહ્મણના ઘરની અંદર આવ્યો. તરસથી પીડાતો કઠિયારો પીવા પાણી મળશે એવી આશા રાખી અને લાકડાનો ભારો ઓટલા ઉપર મૂકી અને બ્રાહ્મણના ઘરની અંદર ગયો. ત્યાં તેણે બ્રાહ્મણને કોઈ દેવ વ્રત પૂજન કરતા જોયા અને તે ત્યાં બેઠો.
વ્રત સમાપ્ત થતા તેણે નમસ્કાર કર્યા. બ્રાહ્મણને વંદન કરીને પૂછ્યું કે હે ભૂદેવ, આપ આ શું કરી રહ્યા છો? આ વ્રત પૂજન કરવાથી શું ફળ મળે છે તે મને તમે વિસ્તારથી કૃપા કરીને જણાવો. બ્રાહ્મણ ઉવાચ, બ્રાહ્મણ બોલ્યો કે સર્વ ઈચ્છિત વસ્તુને આપનારા એવા ભગવાન સત્યનારાયણ દેવનું આ વ્રત કરી રહ્યો છું અને તેની જ કૃપાથી મને આ બધું ધનધાન્ય અને સંપત્તિ વગેરે મળ્યું છે. કઠિયારે એ બ્રાહ્મણની પાસેથી વ્રતનો વિધિ જાણ્યો, મનમાં ઘણો હર્ષ પામ્યો. તેણે પ્રસાદ ખાઈ પાણી પીધું અને તે નગર તરફ ગયો. માથે લાકડાનો ભારો લઈ અને સત્યનારાયણ દેવનું સ્મરણ કરતા કરતા વિચાર કરવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વહેંચતા મને જે કઈ દ્રવ્ય મળશે એ દ્રવ્યથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ મનમાં દ્રઢ નિશ્ચય કરી માથે લાકડાનો ભારો લઈ જ્યાં ધનવાન લોકો રહેતા હતા તે લત્તામાં તે ગયો અને સત્યનારાયણ દેવની કૃપાથી તે દિવસે કઠિયારાને લાકડાની બમણી કિંમત મળી. તે દિવસે કઠિયારાને લાકડાનું બમણું દ્રવ્ય મળ્યું, તેથી તેનું હૃદય પ્રસન્ન થયું. તેમાંથી તેણે કેળા, સાકર, ઘી, દૂધ અને લોટ વગેરે ખરીદ્યો. પૂજાની સવાય સામગ્રી ખરીદી અને પોતાના ઘરે ગયો. ઘરે ગયા પછી પોતાના સગાવાલાને બોલાવી અને વિધિપૂર્વક તેણે સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે કઠિયારો ધનવાન થયો, પુત્રવાન થયો અને આ લોકમાં સર્વ પ્રકારના સુખો ભોગવી અને છેવટે તે સ્વર્ગમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ દ્વિતીયોધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ દેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય ત્રીજો. શ્રી સુત ઉવાચ પુનરગ્રવે પ્રવક્ષ્યામિ શૃણુધ્વજ મુનિ સત્તમઃ પુરા ચૌલ્યા મુખો નામ નૃપવાસી મહીપતે જીતેન્દ્રિય સત્યવાદી યો દેવલયં પ્રતિ દિને દિને ધનં દત્વા દ્વિજાન સંતય સુધે શ્રી સૂતજી બોલ્યા કે હે શ્રેષ્ઠ મુનિવરો, હવે હું આગળની બીજી કથા કહું છું, તેનું તમે શ્રવણ કરો. પહેલા ઉલ્કામુખ નામે એક રાજા હતો. તે રાજા જીતેન્દ્રી, સત્યવાદી તથા બુદ્ધિશાળી હતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને ઘણી દાન દક્ષિણા આપી અને સંતોષ પમાડતો હતો. તેની કમળ જેવી મુખવાળી એવી ભોળી પતિવ્રતા સ્ત્રી હતી કે જેનું નામ પ્રમુખદા હતું. એક વખત તે રાજા પત્ની પ્રમુખદાની સાથે ભદ્રશિલા નામની નદીને કિનારે બેસી અને સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા. તે વખતે પુષ્કળ ધન લઈ અને વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો. દ્રવ્યથી ભરેલું વહાણને કિનારા પર લંગારી રાખી અને સાધુ વાણિયો રાજાની પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ અત્યંત વિવેક અને નમ્રતાથી તેણે પૂછ્યું કે સાધુ વાણિયો બોલ્યો કે હે રાજન, ભક્તિભાવ ચિત્ત થઈ શ્રદ્ધાવાન થઈ અને આપ આ શું કરી રહ્યા છો? મને વિગતવાર તમે સ્પષ્ટતાથી જણાવો કે જે જાણવા ઘણો ઉત્સુક છું. રાજા બોલ્યા કે સંતાનની પ્રાપ્તિ થાય એ માટે અત્યંત તેજસ્વી એવા હું વિષ્ણુ ભગવાનનું પૂજન કરી રહ્યો છું અને મને સંતાનની પ્રાપ્તિ થાય એવી ઈચ્છાથી હું આ વ્રત કરી રહ્યો છું અને મારા સગા સંબંધીઓને સાથે રાખીને કરી રહ્યો છું. રાજાનું આવું વચન સાંભળી સાધુ વાણિયો આદરપૂર્વક બોલ્યો કે હે રાજન, આપ એ વ્રત મને પણ કહો, હું તમારા કહેવા પ્રમાણે આ વ્રત કરીશ, કારણ કે મને પણ સંતાન નથી. જો આ વ્રત કરવાથી સંતતિ ચોક્કસ થતી હોય તે વ્રત હું પણ કરીશ. આમ રાજા પાસે વ્રતની વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ અને આનંદ પામતો સાધુ વાણિયો ઘરે આવ્યો. પોતાની પત્નીને સંતતિ આપનાર આ વ્રત સંબંધી બધી વાત કહી સંભળાવી અને સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું કે જ્યારે આપને સંતાનની પ્રાપ્તિ થશે ત્યારે આ વ્રત ચોક્કસથી કરીશું. એક દિવસ સાધુ વાણિયાની ધર્મપરાયણ પત્ની લીલાવતી પોતાની પતિની સાથે વાત કરતી પ્રફુલ્લ મનને પતિ સંયોગ તત્પર થઈ અને ભગવાન સત્યનારાયણ દેવની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસ માસ થતા લીલાવતી એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો અને તે કન્યા જેમ શુક્લ પક્ષમાં જેમ ચંદ્ર વૃદ્ધિ પામે તેમ તે દિવસે દિવસે મોટી થવા લાગી.
તેથી તે કન્યાનું નામ કલાવતી પાડ્યું. પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને વ્રત સંકલ્પ યાદ કરાવીને કહ્યું કે હે સ્વામી, તમે પૂર્વે જે વ્રતનો સંકલ્પ કર્યો છે એ વ્રત તમે કેમ કરતા નથી? સાધુ વાણિયો બોલ્યો કે હમણાં વ્યાપારમાં તેજીને કારણે મારે સમય નથી, પણ જ્યારે આ કન્યાના વિવાહ કરશું એ સમયે આ વ્રત ચોક્કસથી કરશું. પત્નીને આવું આશ્વાસન આપી સાધુ વાણિયો વેપાર માટે નગરમાં જતો રહ્યો. અને પછી તો કન્યા કલાવતી પિતાના ઘરે દિવસે દિવસે મોટી થવા લાગી. એક વખત પોતાની પુત્રીને બહેનપણીઓની સાથે રમતી જોતા પોતાની પુત્રી ઉંમર લાયક અને વિવાહ યોગ્ય થયેલી જોઈ નગરમાં પોતાના મિત્ર સાથે તેણે મંત્રણા કરી. પોતે પણ ધર્મમાં જાણનાર હોય એથી સાધુ વાણિયાએ એક દૂતને કહ્યું કે આપણી કન્યાના વિવાહ માટે યોગ્ય એવો મૂર્તિઓ શોધી લાવો. જેથી આજ્ઞા થતા દૂત કાંચન નામના નગરની અંદર ગયો. તે નગરમાંથી એક વણિક પુત્રને લઈ અને દૂત પાછો આવ્યો. તે સુંદર ગુણવાન એવા વણિક પુત્રને જોઈ અને સાધુ વાણિયો અત્યંત પ્રસન્ન થયો. અને સાધુ વાણિયે પોતા જ્ઞાત પોતાના જ્ઞાતિજનો, સંબંધીઓ અને ઈષ્ટ મિત્રોને સાથે રાખી અને વિધિપૂર્વક તેની પુત્રી કલાવતીના લગ્ન તે સુંદર યુવાનની સાથે કર્યા. પણ દુર્ભાગ્યને કારણે એ કન્યાના લગ્ન સમયે તે સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો. આથી સાધુ વાણિયા ઉપર ભગવાન સત્યનારાયણ દેવ કોપાયમાન થયા. ત્યાર પછી પોતાના વ્યાપારમાં કુશળ અને દીર્ઘદ્રષ્ટિવાળા એવા સાધુવાણી કાળને વશ થયેલો હોવાથી પોતાના જમાઈને સાથે લઈ અને વેપાર કરવા માટે નીકળ્યો. દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા એવા રત્નસારપુર નામના મોટા શહેરની અંદર જઈ અને સાધુવાણીઓ અને જમાઈ બંને સારી રીતે વેપાર કરવા લાગ્યા. તેઓ બંને જે નગરમાં રહેતા હતા એ નગરની અંદર ચંદ્રકેતુ નામે રાજા રાજ કરતા હતા. અહીં બંને વેપાર કરવા લાગ્યા. એ વખતે ભગવાન સત્યનારાયણ દેવે સાધુવાણી અને પોતાના વ્રતનો ભંગ થયેલો જોઈ અને તેને શાપ દીધો કે તમારી ઉપર મહાન અને દારૂણ અને કઠિન એવું દુઃખ પ્રાપ્ત થાવ. આ પછી એક દિવસ ચંદ્રકેતુ રાજાના ખજાનામાંથી ચોરી થઈ એટલે પૂછવું જ શું, રાજાએ દશે દિશાઓની અંદર સિપાહીઓને છોડી મૂક્યા.
આ બાજુ બન્યું એવું કે ધન ચોરીને ચોરો જ્યાં બંને વણિક વેપારીઓ સાધુવાણીઓને જમાઈ રહેતા હતા ત્યાં તે આવ્યા. પોતાની પાછળ રાજાના સિપાહીઓને અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત તે ચોરી કરેલું ધન જ્યાં સાધુવાણીઓને જમાઈ રહેતા હતા ત્યાં નાખી અને બંને ચોરો નાસી ગયા. રાજાના સિપાહીઓ જ્યાં બંને વાણીઓને જમાઈ રહેતા હતા ત્યાં આવ્યા. રાજાનું ચોરાયેલું ધન ત્યાં જોયું અને બંને વણિક વેપારીઓને પકડી હાથ કડી નાખીને તેઓ લઈ ગયા. સિપાહીઓએ ચોર પકડ્યા છે એવું માની અને દોડતા દોડતા રાજાની પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે મહારાજ, અમે આ બે ચોરને પકડીને લાવ્યા છીએ. હવે આપ એને જોઈ લો અને આજ્ઞા કરો તે અમે સજા તેને કરીએ. આ સાંભળીને રાજાએ બહુ વિચાર કર્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહેતા સિપાહીઓ બંનેને દોરડેથી બાંધી બેડીઓ પહેરાવી અને મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈ આ વણિક પુત્રોનું કહેવું પણ સાંભળ્યું નહીં અને ચંદ્રકેતુ રાજાએ બંને વેપારીઓની પાસે જે કંઈ ધન હતું એ બધું ધન આંચકી લીધું. પહેલી તરફ સત્યનારાયણના શાપને લીધે સાધુવાણીની પત્ની લીલાવતી પોતાના ઘરે ઘણી દુઃખી થઈ ગઈ અને ઘરમાં રહેલું જે કંઈ ધન હતું એ બધું ધન ચોરો લૂંટી ગયા. ગરીબી રોગીને ચિંતાથી તે બાવરી બની ગઈ. ભૂખને તરસથી ઘણી દુઃખી થતી એવી સાધુવાણીયાની પત્ની હંમેશા ભોજનની ચિંતાને માટે ઘરે ઘરે ભિક્ષા માંગવા ભટકવા લાગી. તેમજ તેની પુત્રી કલાવતી પણ રોજ અન્નને માટે ઘરે ઘરે ભિક્ષા માંગવા ભટકવા લાગી. એક દિવસ ભૂખથી વ્યાકુળ વ્યાકુળ બનેલી કન્યા એક બ્રાહ્મણને ઘરે ભિક્ષા માંગવા ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું હતું, તેથી ત્યાં તેને પ્રસાદ મળશે અને પીવા પાણી મળશે આવી આશા રાખી અને તે ઓટલા ઉપર બેઠી કથા સાંભળી ભગવાનને વંદન કર્યા અને ભગવાનની પાસે વરદાન માંગ્યું અને પ્રસાદ લઈ અને મોડી રાત્રે પોતાના ઘરે ગઈ. ત્યારે માતાએ પુત્રી કલાવતીને પ્રેમથી પૂછ્યું કે પુત્રી, તું મોડી રાત સુધી ક્યાં ભટકતી હતી અને તારા મનમાં તે શું ધાર્યું છે? કન્યા કલાવતીએ પોતાની માતાને જણાવ્યું કે માં, આજે એક બ્રાહ્મણને ત્યાં ઈચ્છિત વસ્તુને આપનાર એવા ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત થતું હતું તે મેં જોયું અને ત્યાંથી મને પ્રસાદ મળ્યો અને પ્રસાદ લઈને પાછી આવી છું. પોતાની કન્યાનું આવું વચન સાંભળી અને દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત તેને યાદ આવ્યું.
મનમાં ને મનમાં નક્કી કરી લીલાવતીએ આનંદપૂર્વક સત્યનારાયણ ભગવાનની તૈયાર થયા અને પોતે સગાવાલા ત્યાં હતા તેમની સાથે સાધવાણીએ પત્નીએ આ વ્રત કર્યું અને સત્યનારાયણ ભગવાનની પાસે વારંવાર યાચના કરી અને વરદાન માંગ્યું કે મારા પતિને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘરે આવે તેવું કરો. કે હે પ્રભુ, મારા પતિને જમાઈના સઘળા અપરાધો તમે ક્ષમા કરો. આ વ્રત કરવાથી ભગવાન સત્યનારાયણ દેવ સંતુષ્ટ થયા અને તે જ રાત્રે ભગવાન સત્યનારાયણ દેવે ચંદ્રકેતુના રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજા, તે જે બેને વણિક વેપારીઓને તારા કેદખાનામાં પૂર્યા છે એને સવાર થતા તું મુક્ત કરી દેજે અને તેનું જેટલું ધન લીધેલું છે એ બધું ધન પાછું આપી દેજે. રાજાએ ભગવાનને પ્રશ્ન કર્યો કે તેમ ન કરું તો તેનો જવાબ પણ ભગવાને સ્વપ્નમાં આપી દીધો કે જો તેમ તું નહીં કરે તો તારા રાજ્ય સહિત તારા પુત્રનો નાશ કરીશ. આમ ચંદ્રકેતુ રાજાને કહી અને ભગવાન ત્યાંથી અદ્ર પછી સવારે ઉઠીને રાજાએ પોતાની સભા બોલાવી, પોતાના સ્વ- સ્વજનોને બોલાવ્યા અને સભામાં બેસીને સ્વપ્નની બધી વાત કહી સંભળાવી. બંને બંદીવાન એવા વણિક પુત્રોને કેદખાનામાંથી મુક્ત કરવા માટે તેણે સિપાહીઓને આજ્ઞા આપી. રાજાની આજ્ઞા સાંભળી સિપાહીઓ તરત બંદીખાને ગયા અને બંને વણિક પુત્રોને કેદખાનામાંથી છોડાવી રાજાની પાસે લાવ્યા અને તેઓ વિનયપૂર્વક બોલ્યા કે હે રાજન, અમે બંને વણિક પુત્રોને બેડીના બંધનમાંથી મુક્ત કરી અને અહીં લાવ્યા છીએ. પછી બંને રાજા ચંદ્રકેતુને વંદન કર્યા. પોતાના વિશે આગલો બનાવ યાદ કરી બંને ભયથી ગભરાવા લાગ્યા. ત્યારે રાજા ચંદ્રકેતુએ બંને વણિક વેપારીઓની સામે જોઈ અને આદરપૂર્વક કહ્યું કે તમારી કોઈ ભૂલને કારણે અથવા તો ભાગ્ય યોગને કારણે તમારી ઉપર મહાન કષ્ટ પડ્યું છે, પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી. આમ કહીને રાજાએ તેની બેડીઓ કઢાવી નાખી, દોરડાઓ છોડાવી નાખ્યા, હજામતને સ્નાન આદિ કરાવી વસ્ત્ર અલંકારો આપી અને તેઓને મુક્ત કર્યા. રાજાએ જેટલું ધન અપહરણ કર્યું હતું તેના કરતા બેવડું ધન આપ્યું અને ખુશી કરીને રાજાએ કહ્યું, હે સાધુ વાણિયા, તમે તમારા ઘરે પધારો. ત્યારે રાજાને પ્રણામ કરીને બંને વાણિયાઓ બોલ્યા કે આપની કૃપાથી હવે અમે ઘરે જઈશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ તૃતીયો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ દેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.